હા, તો આવો કથા તરફ આગળ વધીએ. અને કહેવાયું છે કે કથા પહેલામાં પહેલી શરૂઆત કોણે કરી હતી તમને ખબર છે? કથાની આજે ચીલો પડ્યો ને કથા કરવાનો, એ ચીલો પાડ્યો તો મહાદેવે. કથા પહેલા મહાદેવે કરી હતી. કોને સંભળાવી હતી? મહાદેવી માં પાર્વતીને, માં જગદંબાને, માં ભવાનીને, આદ્યશક્તિ અંબા જગદંબા અંબાને સંભળાવી હતી આ કથા. અને આ કથાને જ્યારે મહાદેવે માં પાર્વતીને સંભળાવી હતી ને, ત્યારે આંખ બંધ કરીને સાંભળજો. હું અહીંથી તમને પ્રસંગ કહું અને તમને આંખમાં એ પ્રસંગ સામે રીલ ફરતી હોય એમ દેખાય ને, ત્યારે સમજવાનું કે હું સાચી, નહીતર હું ખોટી. હા, ભાવ રાખજો, ભાવ સિવાય વધારે ક્યાંય કશું જોઈતું નથી. હા, અને એવું બન્યું છે ભાઈ કે મહાદેવજી એક પીપળાનું મોટું ઘટાદાર વૃક્ષ છે કૈલાસની ઉપર, અને ત્યાં ચોરો છે અને એ ચોરાની આગળ પાછળ એવી સરસ ઠંડક છે. મહાદેવજી પોતે પોતાનું વાઘાંબર લઈને, મહાદેવ પોતે ત્રિશૂળ એક હાથમાં લઈને જટાઓને આકાશની જેમ વિખેરીને ત્રિશૂળ ધારણ કર્યું છે, ઉપર ચંદ્રમા ધારણ કર્યો છે અને મંદ મંદ સ્મિત કરતા ભોળાનાથ કૈલાસની ઉપર આ પીપળાની જે છાયા છે ને, આ ચબૂતરો બન્યો છે ને, એના પર પોતાનું વાઘંબર પાથર્યું છે અને પોતે મહાદેવ બેઠા છે, એના પર આસન ગ્રહણ કર્યું છે, પલાઠી વાળી છે અને પોતે આંખો ધીરેથી આમ બંધ કરી છે અને હોઠો પર મંદ મંદ સ્મિત મરકાવીને ભોળાનાથ ધ્યાનમાં બેઠા છે. જોજો હો, સનાતન ધર્મની એના ગ્રંથની એક એક લીટી આપણાને બહુ બધી વાતો કહી જાય છે, પણ આપણાને ધ્યાનમાં નથી હોતું. શું કીધું? મહાદેવ પોતે પોતાનું વાઘાંબર લઈને પીપળા પર બેસવા ગયા છે, ચોતરા પર. હા, સ્વાવલંબી બનો. હા, ઘરમાં સવારે પૂજન કરો ને તો વહુને નહીં કહેવાનું કે જળની લોટી ભરી દે, આસન મૂકી દે, માળા મૂકી દે. કોઈ બીજાને નહીં કહેવાનું, આપણી પૂજા આપણે કરવાની. હા, અહીંયા ભોળાનાથ પોતાનું આસન લઈને બેઠા છે. અને આ જોયું ને દૂર ઉભેલા માં ભગવતી, માં પાર્વતીએ જ્યારે પોતાના પતિ પરમેશ્વર મહાદેવને આવી રીતે બેસતા જોયા છે ને, એટલે માં છે ને ઝટપટ ઝટપટ આમ ઝાંઝરીનો ઝમકાર કરતી છુન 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 કરતી આવી છે માં, અને પોતાના પતિના સાઈડ પર ડાબી બાજુ આવીને માં બેઠા છે. માં પાર્વતી આવીને બેઠા છે. માં પાર્વતી જેવા આવીને બેઠા છે ને પોતાની ચૂંદડીને જ્યાં આમ ધીરેથી માએ નરમ હાથથી સીધી કરીને પોતાના પતિના મુખ તરફ જ્યારે નજર કરી છે મા પાર્વતીએ, ત્યારે ભોળાનાથ છે ને થોડું હસી પડ્યા છે.
અને જ્યારે ભોળાનાથ હસ્યા છે ને, ત્યાં મા પાર્વતીએ પૂછ્યું છે, નાથ મહાદેવ, કેમ તમને હસવું આવ્યું પ્રભુ? મારાથી કોઈ ભૂલ થઈ? એટલે ભોળાનાથે આંખો ખોલી છે ધીરેથી, મા પાર્વતીની સમક્ષ નજર કરી છે ને કીધું છે, ના મહાદેવી, તમારાથી ભૂલ ન થાય. મહાદેવીએ પૂછ્યું છે, જગદંબાએ, તો પછી તમે હસ્યા કેમ પ્રભુ? મને મનમાં શંકા જાય છે કે મારાથી કઈ ભૂલ થઈ હશે. મહાદેવે ફરી હાસ્ય કર્યું છે અને કીધું છે, ના ના દેવી, તમારાથી કોઈ ભૂલ નથી થઈ. આ તો તમે મારી પાસે આવીને બેઠા ને એટલે મને હસવું આવ્યું. એટલે મહાદેવીએ એવું કીધું છે કે હું ક્યાંય અર્થ વગરની આવીને નથી બેઠી, હું તો બહુ અર્થ લઈને આવી છું, અર્થ સભર આવી છું, ઘણું ઘણું મારા મનમાં બધી વાતો ભરીને તમારી પાસે બેઠી છું. મહારાજ, તમે ભોળાનાથ છો, તમે કાશીના વિશ્વનાથ છો. હા, એક આ જગન્નાથ અને પેલો કાશી વિશ્વનાથ, વિશ્વનો નાથ, આ જગતનો નાથ. હા, એટલે ભોળાનાથે પૂછ્યું છે કે દેવી, તમારા મનમાં કંઈક ભરાયું છે, કંઈક શંકા છે, તો તમે મને જણાવો. અને જ્યારે ભોળાનાથે સામેથી પૂછ્યું છે કે દેવી, તમે મને તમારા મનમાં કોઈ શંકા હોય તો કહો. અને શંકા હોય ને ત્યારે બે કે ત્રણ વ્યક્તિ આગળ આપણી શંકાનું સમાધાન કરી લેવું અને પછી આગળ ચાલવું. કોઈક શંકાને મનમાં, હૃદયમાં, મગજમાં ધારણ કરીને આગળ કોઈ કાર્ય કરવું નહીં, નહીતર શું થાય? શંકા રે પડીને અવળું સૂજ્યું. શંકા જ્યાં જ્યાં તમારા હૃદયમાં પડે ને ત્યાં ત્યાં અવળું કામ થાય. એટલે પહેલા શંકા જ્યાં હોય ને એનું નિવારણ કરવું. ક્યાં કરવું? એક તો ગુરુજી, તમારા કોઈ ગુરુ હોય, તમે ગુરુ કર્યા છે? તમે બધામાંથી કોઈએ ગુરુ કર્યા છે? ગુરુ ધારણ કર્યા છે તમે? બહુ સરસ છે. નથી કર્યા તો કોઈ ચિંતા નથી. નથી કર્યા તો તમારા માતા પિતા, હા, ગુરુજી, માતા પિતા, બીજા ગુરુ કોણ છે? આપણા માતા પિતા છે. અને એક મોટામાં મોટો ગુરુ હનુમાનજી મહારાજ. હા, અજર અમર ચિરંજીવી એવા હનુમાનજી મહારાજ હાજરા હજુર છે. સનાતન ધર્મમાં સૂર્યનારાયણ હાજરા હજુર છે, હનુમાનજી મહારાજ હાજરા હજુર છે, અને એક બળિયા બાપજી હાજરા હજુર છે. તમે અડધી રાતે બી જઈને એના ઘરે ખખડાવશો ને દરવાજો, એટલે તરત એ જવાબ દેશે તમને. હા, એટલે જ્યાં તમને શંકા થાય ને ત્યાં એનું નિવારણ કરવું. અહીંયા માં મહાદેવીએ પૂછ્યું છે કે પ્રભુ, મને શંકા થાય છે. ભોળાનાથે પૂછ્યું છે, શું શંકા થાય છે મને કહો જરા, હું તો નિવારણ કરી દઉં. હા, અને જ્યાં મહાદેવ જેવા પતિ હોય ત્યાં શંકા રહે ખરી? હા, એના દર્શન માત્રથી શંકાઓ દૂર થઈ જાય, દુઃખ દૂર થઈ જાય, ભવસાગરની તકલીફો દૂર થઈ જાય. અને એવા મહાદેવે જ્યારે કીધું છે કે તમે કહો, એટલે મા પાર્વતીને જોઈતું તું ને વૈદે કીધું. હા, એટલે શું થયું? મા પાર્વતીએ પૂછ્યું છે કે પ્રભુ, મને એ જ સમજાતું નથી કે ગયા જન્મમાં જ્યારે હું સતી હતી ત્યારે મારી થોડીક ભૂલને લીધે, મેં શંકાને લીધે ખોટું કર્મ કર્યું હતું. હા, શું ખોટું કર્મ કર્યું હતું? રામજીની પરીક્ષા લીધી હતી. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી, અપને અપને માત પિતા કી. માતા પિતાની વાત આવે ને ત્યારે મારી કથામાં બેઠા હો કે મને યાદ કરો ને તો બે હાથ ઉપર કરવાના. હા, છાતી કાઢીને કહેવાનું કે મારા મા બાપની જય હો, કે જેણે મને લાયક બનાવ્યો કે ભાગવત સાંભળવા જગન્નાથ સુધી જા દીકરા. હા, આટલી લાયકાત કોણે આપી? આપણા મા બાપે આપી છે, આપણી કોઈ હેસિયત નથી. હા, બોલી અપને અપને માત પિતા કી. આહા, અહીંયા મહાદેવીએ કીધું છે કે જ્યારે રામચંદ્ર ભગવાનની મેં પરીક્ષા લીધી હતી પ્રભુ, ત્યારે મારા મનમાં એક હૃદયમાં આ વાત રહી ગઈ હતી અને પછી મેં દેહ છોડી દીધો હતો મારા પિતાના યજ્ઞકુંડમાં. તો આ વાત મારા મનમાં રહી છે કે પ્રભુ તે વખતે તમને મેં જોયું છે, અત્યારે પણ હું તમને જોઉં છું પ્રભુ કે તમે ધ્યાનમાં બેઠા હો છો અને ધ્યાનમાં તમે રામજીનું નામ સ્મરણ કરતા હો છો. હે પ્રભુ, તો તમે રામજીને જેમને સ્મરણ કરો છો એ દશરથના પુત્ર રામ છે કે કોઈ બીજા છે? હા, માએ મહાદેવીએ, જો મહાદેવી છે એણે આપણા માટે આ પ્રશ્ન પૂછ્યો છે, એના મનમાં કોઈ શંકા નથી, પણ આપણા માટે કે આગળ જતા કળિયુગમાં હા નાસ્તિક લોકો, કુતર્કી લોકો કે જે તર્ક કરશે કે રામ છે કે દશરથનો દીકરો રામ છે, ત્યારે આ ગ્રંથોમાં લખાયેલું હશે ને તો એની શંકા દૂર થશે. આપણા માટે આ મહાદેવીએ પ્રશ્ન પૂછ્યો છે કે પ્રભુ તમે મને જણાવો કે આ દશરથના દીકરા રામ છે કે પરબ્રહ્મ? હા, રામ છે. મહાદેવ ખૂબ હસ્યા છે, આનંદિત થયા છે અને કીધું છે કે જય હો જય હો દેવી, તમારી જય જયકાર હો. મહાદેવીએ કીધું કેમ પ્રભુ, તે વખતે તમે રિસાઈ ગયા હતા, મારાથી અંતર કરી લીધું હતું અને આ જન્મે હું જ્યારે પાર્વતી થઈને તમારી સંગે બેઠી છું, ફરી પૂછી રહી છું કે પ્રભુ રામજી કોણ છે? પરબ્રહ્મ છે કે સીતા માતાના પતિ છે કે દશરથના દીકરા રામ છે? એ કોણ છે? આ એક જ છે કે બધા અલગ અલગ છે? આવું જ્યારે પૂછી રહ્યા છીએ ત્યારે તમે ફરીથી મને કહો છો કે જય જય હો. આ બે વસ્તુમાં અંતર તમારા વ્યવહારમાં જણાય છે. પ્રભુ મને એને અંતરનો શું અર્થ થાય છે તે જણાવો. અને પ્રભુએ હસતા હસતા કીધું છે કે મને જે હાસ્ય આવ્યું છે, મને જે આનંદ થયો છે ને દેવી, એ હાસ્યનો એક અર્થ છે આનંદ, અને આનંદ એટલા માટે થયો છે દેવી કે તમે મને કથા કરવા માટે, ભગવાન રામચંદ્રની કથા કરવા માટે પ્રેરણા આપી રહ્યા છો. મારાથી નસીબવાળો વધારે કોણ હોઈ શકે કે જે કથામાં કહેવા માટે તમે મને પસંદ કર્યો છે. હા, અને એટલે પ્રભુએ કીધું છે કે ધન્ય ધન્ય ગિરિરાજ કુમારી, તુમ સમાન નહીં કોઈ ઉપકારી. હા, તારા જેવી તો કોઈ ઉપકારી નથી દેવી કે જે તે મને રામજીની કથા કહેવા માટે પ્રેરણા આપી છે. અહીંયા ભોળાનાથ રામજીની કથા સંભળાવી રહ્યા છે. કોને? મા પાર્વતીને. તમે વિચાર કરજો કે જે કથા શ્રવણ કરે છે એની લાયકાત શું છે? હા, કથા સાંભળવાથી શું મળે છે એ મહાત્મયમાં આવશે. પણ અહીંયા જ્યારે આ રીતે મહાદેવ